સર, અમારે તો ધોરણ દસ અને બાર ની બોર્ડ એક્ઝામ આવી ગઈ, એક્ઝામ માટે તૈયારી તો કરી છે, તેમ છતાં ડર લાગે છે. જ્યારે પેપર હાથમાં આવે ત્યારે જ બધું ભૂલાવા લાગે અને જ્યારે પેપર દઈને બહાર આવીએ ત્યારે બધું યાદ આવે. રિઝલ્ટ કેવું આવે એની ચિંતા થવા લાગે. રિઝલ્ટ આવશે પછી બીજા લોકો, પેરેન્ટ્સ, રિલેટિવ શું વિચારે એની ચિંતા થાય છે. આવા બધા પ્રશ્નો મારી એકેડમીના બાળકો મને કરતા હોય અને એના સોલ્યુશન હું આપતો હોય. તો આજે એવો વિચાર આવ્યો કે આ તમને પણ સોલ્યુશન મળે. તો નમસ્કાર, હું સંદીપ વાળા. આપ બધાને આ જે બોર્ડની એક્ઝામ તમે આપવાના છો એના અંદર થોડાક મારા જે અનુભવો છે છ વર્ષના, કે કઈ રીતે બોર્ડ એક્ઝામ આપવી જોઈએ, કઈ રીતે એકદમ ફિયરલેસ આપી શકાય, તો આ થોડાક અનુભવો કહેવા માંગુ છું. તો સૌથી પહેલા અમુક વિદ્યાર્થીઓ છે એ બહુ પોઝેસિવ હોય, પોઝેસિવનેસ એનામાં હોય, એટલે કે સમયસર એટલું વાંચવામાં એટલા બધા મશગુલ હોય અને એટલા બધા ટેન્શનમાં, એટલા બધા ચિંતામાં હોય કે સમયસર નથી જમતા કે નથી ઊંઘતા. તો આના કારણે જો તમે એવું વિચારો છો કે અમે સતત કોઈ પણ ટાઈમે કોઈ પણ સમયે જમી લેશું, કોઈ પણ સમયે થોડીક ઊંઘ કરી લેશું અને સતત વાંચતા રહેશું, તો રિઝલ્ટ સારું નહીં આવે. તમે ગમે એવું બાઇકનું ઊંચું મોડલ હોય, બરાબર, પણ જો એમાં પ્રોપર ઓઇલ નથી, પ્રોપર ફ્યુલ નથી, પ્રોપર લ્યુબ્રિકેશન નથી, તો એ કોઈ પણ સારી કંપનીનું અથવા કોઈ પણ સારું મોડલ, ઊંચામાં ઊંચું મોડલ હોય તેમ છતાં એ રોડ ઉપર બેસ્ટ રીતે નહીં ચાલી શકે, સારી એવરેજ નહીં આપી શકે. તો સેમ એ જ વસ્તુ આપણામાં લાગુ પડે કે જો તમે તમારી તૈયારી સારી હશે, તમે રાતને દિવસ વાંચતા હશો, પણ જો તમે પોતે હેલ્ધી, તમે તમારું શરીર અને તમારું મન જો હેલ્ધી નથી, તો તમે સારી એવરેજથી માર્ક નહીં લાવી શકો. તો એના માટે સારો ખોરાક, સમયસર ખોરાક અને સમયસરની ઊંઘ અને પૂરતી ઊંઘ પણ જરૂરી છે. ઘણીવાર બાળકો એકબીજાની કમ્પેરિઝનમાં કમ્પેરિઝન વધારે છે. કમ્પેરિઝન કઈ રીતે કે મારો ફ્રેન્ડ અથવા તો મારી ફ્રેન્ડ છે એ તો આટલા કલાક વાંચે છે, આટલી વહેલી ઉઠે છે, આટલી મોડી જાગે છે, આટલા મોડા સુધી વાંચે છે, તો એને લઈ અને એના વિચારોમાં ને વિચારોમાં પોતે પણ ડિપ્રેશનમાં આવે અને વધારે ને વધારે વાંચવાનો પ્રયાસ કરે. વાંચવું જોઈએ જ, પણ એને એને પ્લાનિંગથી અને સમયસર જે વસ્તુ જમવાનું છે, ઊંઘ છે, ખૂબ જ જરૂરી છે. કેમ કે મેન્ટલ હેલ્થ છે, શારીરિક હેલ્થ તો જરૂરી છે, પણ સાથે મેન્ટલ હેલ્થ પણ જરૂરી છે. તો આ બધા રીઝનના કારણે જ્યારે તમે એક્ઝામ સેન્ટર પર જાઓ ત્યારે આવું થાય. પછી ઘણા વિદ્યાર્થીઓને એવા પ્રશ્ન છે કે સર, જ્યારે પેપર હાથમાં આવે ને ત્યારે જ આમ બધું ભૂલાવા લાગે ને આવું થાય. એનું રીઝન મારું ઓબ્ઝર્વેશન એવું છે કે જ્યારે તમે એક્ઝામ આપવા જાઓ તો લગભગ ઓલમોસ્ટ સોમાંથી નેવું સ્ટુડન્ટ એવા છે કે જે એક્ઝામ આપવા જાય ત્યાં સુધી હાથમાં થોથા લઈને બેઠા હોય, ચોપડા લઈને બેઠા હોય કે હું આ વાંચી લઉં, આ રહી ગયું છે ને ગ્રામરનો આ ટોપિક રહી ગયો છે, એક્સ વાય ઝેડ થિયરીનો આ ટોપિક રહી ગયો છે, તો આ સૂત્ર પાકું કરી લઉં, આ મને ભૂલાઈ ગયું છે. તો એક્ઝામ સેન્ટરના એક્ઝેક્ટ બાવણે જતા પહેલા એ લોકો વાંચતા હોય છે.
તો આવા લોકોનું માઇન્ડ છે કન્ફ્યુઝ રહે છે. ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે જે એક્ઝામ સેન્ટર જતા પહેલા ભલે વાંચતા નથી છેક સુધી, પણ એકબીજા ફ્રેન્ડ સર્કલ મળીને જાય છે, સતત ડિસ્કશન કરી રાખે છે, ભાઈ તારે આ થઈ ગયું છે, તારે ઓલું થઈ ગયું છે, કે ઘરે વાંચતા હોય ત્યારે એકબીજા ફ્રેન્ડને કોલ કરે, તારે કેટલું થયું છે. અને લગભગ મારું ઓબ્ઝર્વેશન એવું કહે છે કે જે વિદ્યાર્થીઓને બધું પાકું થઈ ગયું છે એ લોકો ફોનમાં એમ કહે છે એટલે કાંઈ નથી થયું, અને જે વિદ્યાર્થીને ખરેખર કાંઈ નથી થયું એ એમ કહે છે એટલે આપણે તો બધું થઈ ગયું, એટલે આપણે ડિપ્રેશનમાં. ઓહો, તો ટેન્શન એ નથી લેવાનું કે બીજાને કેટલું થયું છે, ટેન્શન જો કે લેવાનું જ નથી, તેમ છતાં બીજાને કેટલું થયું, આપણા ફ્રેન્ડને કેટલું થયું એ નથી જોવાનું તમારે. બીજી એક વસ્તુ કે જ્યારે એક્ઝામ સેન્ટર પર જાઓ એ પહેલા કમસે કમ દોઢ કે બે કલાક પહેલા બધું મૂકી દો, જેટલું બાકી છે ભલે બાકી, દોઢથી બે કલાક પહેલા બધું મૂકી દો. શક્ય હોય તો એકદમ મૌન રહ્યો. મૌન એટલે કે એકબીજા સાથે જરૂરી હોય એટલી જ વાત કરો. પછી ઘણા વિદ્યાર્થીઓ એવા હોય છે કે એક્ઝામ સેન્ટરે લગભગ દોઢથી બે કલાક પહેલા પહોંચી જાય. હા, સરસ મજાના નવા નવા અનકમ્ફર્ટેબલ થોડાક ટાઈટ વાળા કપડાં પહેરે અમુક લોકો, બરાબર, નવા નવા કપડાં પહેરે, પછી એકબીજાને કોલ પણ કરે કે આજ તું શું પહેરવાનો છે, શું પહેરવાની છો, આ બધું નક્કી કરીને પછી એક્ઝામ સેન્ટરે જાય. બે કલાક પહેલા પહોંચી જાય ત્યાં અને સતત વાતો લબ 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 વાતો વાતચીત કરે રાખે કે ભાઈ મારે આટલું થયું છે, તારે આ રહી ગયું છે, આ તેને, આ બધું આટલો બધો કચરો મગજમાં નાખે. અને આ સતત વાત કરતા કરતા પછી એક્ઝામ સેન્ટરમાં જવાનું થાય અને સીધા બ્લોકમાં બેસી અને હાથમાં પેપર આવે. અત્યારે જે આ બધું કન્ફ્યુઝન છે ને એ બધું સામું આવે. તો મારી એવી ઈચ્છા છે કે તમે બધા જ્યારે એક્ઝામ સેન્ટરે જાઓ એ પહેલા કમસે કમ બે કલાક પહેલા, દોઢથી બે કલાક પહેલા બધું જ મૂકી દો, એકદમ શાંત મૌન થઈ જાઓ. જ્યારે ઘરેથી નીકળો છો, જો વાલીઓ સાથે મૂકવા આવે છે તમને એક્ઝામ સેન્ટર સુધી, તો ત્યાં જ્યારે એક્ઝામ સેન્ટરની અંદર જાઓ છો બ્લોકની અંદર, તો એની પહેલા વાલીઓના, તમારા શિક્ષકો છે, તમારા આચાર્યો છે, એના આશીર્વાદ લઈને જાઓ. ઘરે દાદા દાદી વડીલો છે એના આશીર્વાદ લઈને જાઓ. અને એક્ઝામ સેન્ટરે વહેલામાં વહેલું પંદર મિનિટ વહેલા પહોંચો, એનાથી વહેલી જરૂર નથી. પહેલા દિવસે થોડી વહેલી જરૂર છે, કેમ કે તમને તમારો બ્લોકમાં તમારી જગ્યા દેખાડવા માટે. બાકી તમે દસ કે પંદર મિનિટ વહેલા જાઓ, જઈને કોઈની સાથે કોઈ ડિસ્કશન નહીં વધારાની, જરૂર પૂરતી ડિસ્કશન કે અને ટોપિકને લઈને કોઈ ડિસ્કશન નહીં કે આ સબ્જેક્ટને લઈને ડિસ્કશન કે આજે અમારે આપણે આ પૂછાવાનું છે કે નથી પૂછાવાનું, કોઈ ડિસ્કશન નહીં. અને સીધા જ આવી રીતે બને ત્યાં સુધી શાંત મગજે એક્ઝામ સેન્ટરે જાઓ. તમારા બ્લોકની અંદર તમારી બેન્ચ જ્યાં છે ત્યાં બેસો, તમારી જગ્યાએ વ્યવસ્થિત જોઈ લો તમારો હોલ. પહેલા તો જાઓ ત્યારે હોલ ટિકિટ આ તે જે બધી વસ્તુઓ જે લઈ જવાની છે એ સાથે રાખો, એમાં ક્યાંય ભૂલાય નહીં ધ્યાન રાખો. ઝેરોક્સ એક એક્સ્ટ્રા જે તમને લેવા મૂકવા આવે છે, બરાબર, અથવા તમે પોતે પર્સનલ કોઈ વ્હીકલ લઈને જાઓ છો તો એની અંદર રાખો, કદાચ જો ભૂલાઈ ગયું હોય તો એ કામ લાગે. બાકીની જે બીજી વસ્તુ છે રનિંગ બધી પેન, પેન્સિલ, ઇરેઝર, સ્કેલ છે, શાર્પનર છે, આ બધી વસ્તુ સાથે રાખો કે જેના લીધે કોઈ આગળથી માગીએ અને પછી સુપરવાઇઝર આપણને કાંઈ કહે તો આ બધી વસ્તુ ન થાય, બરાબર. આટલું ધ્યાન રાખો. પછી એક્ઝામ સેન્ટરે ગયા પછી તમારી બેન્ચે બેઠા પછી તો તમને મારું મારી એવું સજેશન છે કે તમને તમારી જગ્યાની જ તમને ખબર હોય કે આ રેડી ઓકે, મારી સીટ આ છે, મારે અહીંયા બેસવાનું છે, આજુબાજુ કોણ છે, હોશિયાર છે કે ઠોઠ છે કે એને આવડશે કે નહીં, હું કેમ પૂછીશ, આ બધી વસ્તુ મૂકી દો. માત્ર તમારા પેપર ઉપર ધ્યાન રાખો કે પેલા સૌથી પહેલા તમને ક્વેશ્ચન પેપર આપશે, બરાબર? પેલા પેલા સપ્લી આપશે, બધી વસ્તુ ભરી નાખો. ક્વેશ્ચન પેપર આપે ત્યારે જરાક શાંતિથી ક્વેશ્ચન પેપર જોઈ લો, કન્ફ્યુઝ ન થાવ અને જે આવડે છે એની ઉપર વધારે ફોકસ કરો. નથી આવડતું એની ઉપર ફોકસ, ઓહો જો આ ક્વેશ્ચન હું કરતો તો રહી ગયો, કરી નાખો તો સારું હતું. જો આવું કરશો તો જે આવડે છે એની ઉપર અસર પડશે. તો જે સેક્શનમાં સૌથી વધારે કોન્ફિડન્સ છે એ સેક્શનથી શરૂઆત કરી અને સરસ મજાની રીતે તમે લખો. જે નથી આવડતું એની, અને બીજું ટાઈમિંગ જાળવો, પ્રેઝન્ટેશન બેસ્ટ કરો. જે અમારી એકેડમીના બાળકો કમસે કમ ચોવીસ પચીસ પેપરો એંસી માર્કના આપેલા છે અને તમે પણ આપેલા હશે બીજા બીજા વિદ્યાર્થીઓએ, તો એ પ્રમાણે પ્રેક્ટિસ તો સારી છે જ તમારી આગળ. તો શાંતિથી ટાઈમ વાઇઝ લખો, અંદર તૈયારી કરો અને વ્યવસ્થિત સેક્શન વાઇઝ લખતા જાઓ. કોઈ સેક્શનમાં કોઈ ક્વેશ્ચન તમે બાકી રાખ્યો છે, નથી આવડતો અને બાકી રાખ્યો છે, તો એની માટેની સ્પેસ મૂકી દો. તો આ બધી વસ્તુ ધ્યાન રાખો અને જે તમારી જેટલી પોઝિટિવ ટૂંકમાં તમને જેટલું આવડે છે એ બધું પહેલા લખ્યા પછીનો જે ટાઈમ છે એમાં જે નથી આવડતું એમાં તમે કેટલું કવર કરી શકો, બરાબર, એ બધા પ્રશ્નો લખતા જાઓ કે ભાઈ આ આટલું મારાથી કવર થાય એમ છે, આ બધું ધ્યાન રાખો. અને છેલ્લે એક્ઝામ સેન્ટરની બહાર નીકળ્યા બાદ પણ મારી એવી ઈચ્છા છે કે તમે પેપર સોલ્વ ના કરો, કેમ કે ઘણા વિદ્યાર્થીઓ પેપર સોલ્વ કરીને એટલા બધા દુઃખી થઈ જતા હોય કે નેક્સ્ટ જે પેપર છે, ફોર એક્ઝામ્પલ મેથ્સનું પેપર ગયું છે, તમે મેથ્સનું પેપર સોલ્વ કર્યું, તમે અત્યાર સુધી આખું વર્ષ મહેનત કરી છે એ તમે આ ત્રણ કલાકની અંદર આપીને આવ્યા છો અને આખા વર્ષ તમે જ્યાં તે કોઈ એકેડમીમાં કે કોઈ સ્કૂલમાં પેપરો આપો છો સારા માર્ક આવે છે અને આનું સોલ્યુશન કરતા પછી તમને એમ થાય કે ઓહ આ મારે જે આવતા એની કરતા તો પંદર વીસ માર્ક તૂટે એમ છે, તો તમે નેગેટિવ થઈ જાઓ, તમારું તમારું માઇન્ડ છે એ એકદમ નિરાશ થઈ જાય. તો નેક્સ્ટ જે પેપર છે એમાં એની અસર પડે, કેમ કે તમે લગભગ અડધો ટાઈમ જે આવતો પેપર છે એની એની વચ્ચે માનો કે તમારે એક દિવસનો એક દિવસની રજા છે તો અડધો દિવસ તો તમારું એની નેગેટિવ બધા વિચારોમાં જશે, ઓ મેં એટલી તૈયારી કરી, આખું વર્ષ મારે આવા સારા માર્ક આવ્યા, અત્યારે જ આવું થયું. તો મારી એવી ઈચ્છા છે કે પેપર સોલ્વ ના કરો, પેપર મૂકી દો એક જગ્યાએ જે થયું, કેમ કે કદાચ સોલ્વ કરશો એની પાછળ રોશો તમે તો એના કોઈ રિઝલ્ટમાં ચેન્જીસ આવવાના નથી. તો આ એક ધ્યાન રાખો, બરાબર? પેપર સોલ્વ કરવાનું નથી. નેક્સ્ટ પેપર છે કેમ બેસ્ટ જાય, કેમ કે જો કદાચ આ પેપરમાં પંદર માર્ક ઓછા થાય એમ છે તો સામેના પેપરમાં એ પંદર પ્લસ કેમ કરવા એ વિચારો, એ નો વિચારો કે આમાં મારે પંદર કપાણા છે. તો આ થોડુંક ધ્યાન રાખો, એ કરવાની જરૂર નથી, બરાબર? પછી ઘણા બધા એવા વિદ્યાર્થીઓ છે કે જે જેને પોતાનું ટેન્શન ઓછું છે એ બીજાને આપણા આપણી બેનપણી બેનપણાને કંઈક વધારે માર્ક આવી ગયા એનું ટેન્શન વધારે હોય તો એ રહેવા દો, બરાબર? કમ્પેરિઝન કાંઈ ના કરો, કમ્પેરિઝન કોઈ કરવાની જરૂર નથી. એક બહુ સરસ મજાનું એક્ઝામ્પલ જે મને બહુ ખૂબ ગમે છે, મેં ક્યાંક વાંચેલું છે કે જો પાણીમાં તરતી માછલી છે એ આકાશમાં ઉડતા પક્ષીને જોઈને નેગેટિવ થાય, નિરાશ થાય કે ઓહો એને કેવું સરસ છે, જો તો ગમે ત્યાં ઉડી શકે છે, જ્યાં જવું ત્યાં જઈ શકે છે, આખા મુક્ત ગગનમાં ઉડી શકે છે. અને પક્ષી આકાશમાં ઉડતું પક્ષી એવું વિચારે કે જો તો હું કોઈ દિવસ અંદર પાણીની અંદર નથી તરી શકવાનો, માછલીને કેવું સારું, આમ આખા દરિયામાં જ્યાં મજા આવે ત્યાં આટા મારી શકે અને પાણીની અંદર જેટલું રહેવું એટલું રહી શકે. માછલી એમ થાય કે આ બહાર જેટલું રહેવું એટલું રહી શકે. તો માછલી પણ ખોટી છે એની રીતે જે વિચારે છે અને પક્ષી પણ ખોટું છે.
કેમ કે પક્ષીને એની પાંખ છે એની મજા છે, અને જ્યારે માછલીને એ એને પાણીની અંદર રહેવાની ભગવાને શક્તિ આપી એની મજા છે. તો એનો અર્થ એવો નથી કે તમે તમારી કેપેસિટીની બહાર ના જાઓ, પણ તમે જે આખું વર્ષ તૈયારી કરી છે એ બેસ્ટ જ છે એવું માનીને ચાલો, કોઈ નેગેટિવ થવાની જરૂર નથી. અને એ જે તૈયારી છે એને હજી પણ થોડીક, જ્યારે પેપર હોય એની પહેલાં જે તમને જે દિવસ મળવાનો, જે ટાઈમ મળવાનો, એમાં હજી પણ થોડીક ધાર આપી અને બેસ્ટ લખવાનો પ્રયાસ કરો. પણ જેટલું પોઝિટિવ માઇન્ડ સાથે, અને મેં જે તમને બે ત્રણ મુદ્દાઓ કીધા કે પૂરતો ખોરાક, સમયસર ખોરાક, સમયસરની ઊંઘ છે, પછી થોડુંક એક્ઝામ સેન્ટર પહેલાં મૌન રહેવું છે, અને પોતાના ઉપર વિશ્વાસ રાખો, સેલ્ફ કોન્ફિડન્સ કે નહીં, મેં જે લખ્યું છે બેસ્ટ છે, હું જે આપીશ એ બેસ્ટ છે, મારું રિઝલ્ટ પણ બેસ્ટ થવાનું છે. તો આટલા થોડા ઘણા મુદ્દા ધ્યાન રાખો તો તમારું પેપર સરસ સરસ જશે. તો દરેક ધોરણ દસ અને બારના જે વિદ્યાર્થીઓ પેપર આપવાના છે એને મારા અંતરના આશીર્વાદ. Best of luck, all the best, thank you.